ગુજરાતમાં નકલી પોલીસ અધિકારી નકલી આઈએસ અધિકારીઓ ઝડપાતા હોવાના તો કોઈ વખત નકલી કચેરીનો પર્દાફાશ થવાના સમાચારો સામે આવતા રહે છે ત્યારે અમદાવાદ લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે જેમાં જેલમાં કેદ આરોપીના પરિવારને જેલર તરીકેની ઓળખ આપીને પૈસા પડાવતા ગઠિયાને ઝડપી પાડ્યો છે સુરતના અડાજન વિસ્તારમાં બ્લેકમેલિંગના એક કેસમાં ફસાયેલા આરોપીની પત્ની પર એક ફોન આવ્યો હતો જેમાં સામેની વ્યક્તિએ પોતાની ઓળખ લાજપુર જેલ જ્વેલર તરીકેની આપીને પૈસાની માગણી કરી હતી ગઠિયાએ આરોપીની પત્નીને જેલમાં રહેવાની સુવિધા પૂરી પાડવા માટે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા આ બાબતનો ઓડિયો વાયરલ થતા સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો એવામાં અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે રાજેશ ત્રિવેદીને ઝડપી પાડ્યો હતો જેની પાસેથી અલગ અલગ છ જેટલા મોબાઈલ ફોન તેમજ બેંકના એટીએમ સહિતનો મુદ્દામાલ મળી આવ્યો છે પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે નકલી જેલર રાજેશ ત્રિવેદી અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં આવતા સમાચાર ધ્યાનથી જોઈને માહિતી ભેગી કરતો હતો જે બાદ જસ્ટ ડાયલ મારફતે જે તે પોલીસ સ્ટેશનનો નંબર મેળવીને ફોન કરતો હતો પોલીસ મથકમાં પોતાની વકીલ તરીકેની ઓળખ આપીને આરોપીના કેસને વિગતો મેળવી લેતો હતો જે બાદ રાજેશ ત્રિવેદી આરોપીના પરિવારના સભ્યોને ફોન કરતો હતો અને જેલમાં સુવિધા પૂરી પાડવાના નામે પોતાના ખાતામાં ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવતો હતો આટલું જ નહીં જો કોઈ આરોપીનો પરિવાર પૈસા આપવામાં આનાકાની કરે તો તેને જેલમાં મારી નાખવાની ધમકી આપતો હતો પોતે પોલીસના હાથમાં ન આવે તે માટે આરોપી માત્ર કીપેડવાળા સાદા ફોનનો જ ઉપયોગ કરતો હતો આ રાજેશ ત્રિવેદી ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું અને અમરેલી બાપુનગર ગાંધીનગર કાલુપુર અને રામોલ પોલીસના હાથે અગાઉ ઝડપાઈ ચૂક્યો છે હાલ તો સચિન પોલીસે રાજેશ ત્રિવેદીનો કબજો લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો એમાં અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો એ અજાણ્યો વ્યક્તિ એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી જેલર તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો જે અનુસંધાને અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી દરમિયાન અમદાવાદ શહેરના ઝોન ટુના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે એમની સ્પેસિફિક બાતમી મળેલી હતી એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીનાનું નામ છે એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે આ આરોપી આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લામાં જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો એટલે આ રીતની આની મોડલ ઓપરેન્ડી જે છે આરોપી આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી તદઉપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એને પીએસઓ પાસેથી મેળવેલી હતી એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી હાલમાં ગુનાની તપાસ ચાલુ છે બીજું કે આ જ આરોપી વિરુદ્ધમાં અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એમાં પણ મોડસ ઓફ સેમ પ્રકારની એટલે કે જેલના અધિકારી તરીકેની ઓળખાણ આપી અને એણે એક બીજા આરોપી કે જે જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી પૈસાની માગણી કરી દીધી એટલે આ સંબંધે પણ મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે